હેલો ફ્રેન્ડ્સ મારું નામ છે શાલી ગાંધી શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે ભારતની સૌથી મોટી ઓર્થોપેડિક્સ શૈક્ષણિક મીટનું આયોજન ઓર્થોટ્રેન્ડ્સ બે હજાર ચોવીસ ઓર્થોપેડિક્સ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં અગ્રણી શેલ્બી હોસ્પિટલ્સ ઓર્થોટ્રેન્ડ્સ બે હજાર ચોવીસનું આયોજન કરી રહી છે જે ઓર્થોપેડિક પ્રોફેશનલ્સ માટે ભારતનું સૌથી મોટું શૈક્ષણિક કોન્ક્લેવ છે અમદાવાદમાં આયોજિત આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં અસંખ્ય આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પ્રતિનિધિઓ સાથે વિશ્વભરમાંથી લગભગ પંચાવન ફેક્ટરી ફેક ફેકલ્ટી સભ્યો અને પાંચસો પચાસ થી વધુ વરિષ્ઠ ઓર્થોપેડિક સર્જનો એકત્ર થયા હતા ત્રણ દિવસ જે શુક્ર શનિ રવિ મિટિંગ રાખેલ છે અમદાવાદ માં એને ઓર્થોટ્રેન્ડ ટ્રેન્ડ વર્ષ છે એમાં અમેરિકા યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી નવી ટેકનિક નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાધા કેટલા સારા ચાલે કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે જેમાં સૌથી કોમન કારણ કયું છે તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો આર્થરાઇટીસ ઓફ લી કહીએ અને બીજું કો કારણ છે સંધિવા છે આ બે કારણ મુખ્ય કારણો છે સાધો બદલવાના હિના રિપ્લેસમેન્ટ વર્ષથી માંડીને ગમે તે ઉંમર સુધી ઓપરેશન કરી શકાય બને ત્યાં સુધી પચાસ પંચાવન પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય હોય છે પણ કેસ ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે ઉંમર મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય તો અમે એ નથી જોતા કેટલા થયા અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે જો પેશન્ટની હેલ્થ સારી હોય બીજા કોઈ મેજર ડિસીઝ ના હોય તો મેં ની રિપ્લેસમેન્ટ ચોરાણું વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ સો વર્ષે ત્રણ દિવસથી જે શુક્ર શનિ રવિ મિટિંગ રાખેલ છે અમદાવાદમાં એને ઓર્થોટ્રેન્ડ સાતમો વર્ષ છે એમાં અમેરિકા યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી નવી ટેકનિક નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાધા કેટલા સારા ચાલે કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે છે એમાં સૌથી કોમન કારણ કયું છે તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો ઓસ્ટ્રીઓ આર્થરાઇટીસ ઓફ ની કહીએ અને બીજું કારણ છે સંધિવા છે આ બે કારણ મુખ્ય કારણો છે સાધો બદલવાના બીના રિપ્લેસમેન્ટ કેટલી એજ સુધી ઓપરેશન કરી શકાય છે એનાથી અને ફાયદા કેટલા છે વર્ષથી ગમે તે ઉંમર સુધી સુધી ઓપરેશન કરી શકાય બને ત્યાં પચાસ પંચાવન પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય છે પણ જ્યારે સંધિવાના કેસ હોય ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે વધતી ઉંમર મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય તો અમે એ નથી જોતા કેટલા થયા અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે જો પેશન્ટલી હેલ્થ સારી હોય બીજો કોઈ મેજર ડિસીઝ ના હોય તો મે ની રિપ્લેસમેન્ટ 94 વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ 100 વર્ષે બી કરેલું છે અમને એમ લાગે કે પા બે પાંચ વર્ષ સ્પેશિયલ પાસે છે અને બીજી કોઈ તકલીફ નથી ને ચાલતા કરવા જોઈએ व्हीલચેર માં જિંદગી નઈ જાય તો અમે કરીએ ની રિપ્લેસમેન્ટ એકવાર કરે પછી બીજીવાર કેટલું સક્સેસ રહેતું કોઈ પણ સર્જરી પહેલી વાર જે કરો એનો જે સક્સેસ રેટ હોય એટલો બીજી વારમાં ના હોય પણ ત્રીસ વર્ષ પહેલાં જે ની રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ એ ઈ રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ પહેલી સર્જરીને બીજી સર્જરીમાં તો એના કરતાં ઘણો વધારે અત્યારે છે અને બીજા દસ વીસ વર્ષમાં ઘણો વધારે વધી છે એવરેજ ખર્ચ કેટલો એવરેજ ખર્ચ ઇન્ડિયામાં ઇકોનોમી ક્લાસમાં પેશન્ટ હોય તો સારા ઇમ્પોર્ટેન્સ સદા સાથે દોર લાખ Eu acho